તાપી જિલ્લામાં ‘ઓપરેશન અભ્યાસ’ અંતર્ગત મહત્વના ૪ સ્થળોએ મોકડ્રિલનું સફળ આયોજન. તાપી જિલ્લામાં આપત્તિ વ્યવસ્થાપન અને સુરક્ષા જાગૃતિના હેતુસર જિલ્લામાં મહત્વના ૪ સ્થળો, જેમાં જે કે paper mill, Ukai hydro power station, Ukai thermal power station તેમજ કાકરાપાર ટાઉનશીપ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. આ મોકડ્રીલનો મુખ્ય હેતુ આપત્તિ કે આકસ્મિક ઘટનાની પરિસ્થિતિમાં તંત્રની તૈયારી અને પ્રતિક્રિયાની કાર્યક્ષમતા તપાસવાનો હતો. મોકડ્રીલના ભાગરૂપે ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે 4 વાગ્યાના અરસામાં હવાઈ હુમલા થવાના કારણે ટીપીએસના યુનિટ નંબર 3 તથા ક્લોરીન પ્લાન્ટ નંબર 5માં ક્લોરીન લીકેજની ઘટના બની હતી, જેની જાણ થતાં તાત્કાલિક સાયરન વગાડી સાવચેતીનો સંકેત આપવામાં આવ્યો હતો. આરોગ્ય ટીમ, ફાયર ટીમ સહિતની બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટનાનું નિરીક્ષણ કરતા પરિસ્થિતિ કંટ્રોલ બહાર જણાતા ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. ત્યારબાદ આ સમગ્ર ઘટના એક મોકડ્રીલ હોવાનું જાહેર કરતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આ મોકડ્રીલ વ્યારા પ્રાંત અધિકારી શ્રી સંદીપ ગાયકવાડના નેજા હેઠળ કરવામાં આવી હતી.
ઉત્તર ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન ખાતે 4 વાગે એર સ્ટ્રાઇક થવાને કારણે એના આડઅસરના ભાગરૂપે ક્લોરીન લીકેજ થયેલું હતું. એ ક્લોરીન લીકેજને ઓન સાઇટ ઇમરજન્સી તરીકે અમે અમારી એક્સપર્ટ ટીમ ત્યાં પહોંચી, પરંતુ આઉટ ઓફ કંટ્રોલ હતું ત્યારે, એટલે મેં શ્રી આરડીસી સાહેબ, ગાયકવાડ સાહેબ અને આસિસ્ટન્ટ ડાયરેક્ટર ડીશ શ્રી વસાવા સાહેબને જાણ કરેલી હતી. પરંતુ અમારી એક્સપર્ટ ટીમ, બીજી ઇમરજન્સીની જે ટીમ છે, એમણે ક્લોરીન લીકેજ એટેન્ડ કરી દીધું હતું અને તે દરમિયાન જે અમારા માણસો હતા એને સેફ હાઉસમાં અને ઇવેક્યુએટ, જે કંઈ અસર નહીં થાય એ રીતે ઇવેક્યુએટ કરેલા હતા. આવી ઉપરોક્ત જે ડિફેન્સ માટેની જે આપણી મોક ડ્રીલ છે, ‘ઓપરેશન અભ્યાસ’, એ હેઠળ મોક ડ્રીલ કમ્પ્લીટ કરેલી છે અને જે ક્લોરીન લીકેજ છે એ કમ્પ્લીટલી એરેસ્ટ કરી લીધું છે અને ભવિષ્યમાં આવું નહીં થાય તેના એટલે રેમેડિયલ ઉપયોગ તરીકે જે કંઈ કરેક્ટિવ એક્શન વધારે લેવાના હશે તે લઈશું.
પાવર હાઉસ ખાતે સરકારમાંથી મળેલ સૂચના અનુસાર મોકડ્રીલ કરવામાં આવી હતી. આ મોકડ્રીલ દરમિયાન એર સ્ટ્રાઇકના લીધે અહીંયા ક્લોરીન ગેસ ના નુકસાન થયું હતું. તે ક્લોરીન ગેસના કારણે તાત્કાલિક અત્યારે કામ કરતા જે કર્મચારીઓ હતા એ લોકોને ઇવેક્યુએટ કરવામાં આવેલા હતા અને તેમને સેફ જગ્યાએ, સલામત જગ્યાએ ખસેડવામાં આવેલા હતા અને આમાં કોઈ જાનહાનિ થયેલ નથી, પરંતુ એક જણને ઈજા પહોંચેલ છે, જેને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે અને આ મોકડ્રીલ સારી રીતે પૂર્ણ કરવામાં આવેલ છે.